નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ દિવેલાનો પ્લોટ જોવા આવ્યા છીએ.
નમસ્કાર.
આ ખેડૂત પાસે માહિતી લઈએ. કેમ છો?
બસ મજામાં છે.
શું નામ તમારું?
રોહિત લક્ષ્મણભાઈ ચતુરભાઈ છે.
ગામ?
ગામ માસર છે મારું.
ગામમાં અસર, તાલુકો અને જિલ્લો?
તાલુકો પાદરા છે, જિલ્લો વડોદરા છે.
આપણે આ કઈ જાત છે?
આ જીવકાર છે, આર્મી ફોર્સ જીવકાર.
જીવકરની આર્મી ફોર્સ. હવે તમને આર્મી ફોર્સ જાત કેવી લાગી?
જાત સારી છે એકદમ.
સારી કઈ રીતે?
એમ કે એક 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 દિવાળી પર પચીસથી ત્રીસ ગોળી આવે છે અને જંતુનાશકમાં સારી છે,
મતલબ રોગ જીવાત સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે અને એક એક છોડ પર પચીસથી ત્રીસ ત્રીસ માળો છે.
રોગ જીવાત સામે પ્રતિકારક છે. ત્રીસ માળો છે.
બરાબર. અને ફૂટ કેવી છે આની?
ફૂટ એને હજુ ચાલુ જ છે,
ફૂટ ચાલુ જ છે. પચીસ ત્રીસ માળો હોવા છતાં બી હજુ બીજી ફૂટ નવી ચાલુ જ છે.
છતાં પણ ફૂટ ફૂટ એને નવી ચાલુ છે.
બરાબર. હાલની હું આ પરિસ્થિતિ જોતા તમને કેવું લાગે છે કે ભાઈ ઉતારામાં કેવું રહેશે?
ઉતારામાં સારું રહેશે.
સારું રહેશે એમ ને? બીજા ખેડૂતોને તમે કહેવા માગશો કે ભાઈ આ જીવકરની આર્મી ફોર્સ થાય કે ના થાય?
હમ હા હા, થાય થાય, બિલકુલ સારા, સારામાં સારી વેરાયટી છે.
થાય ને? ઓકે.